મિત્રો, આ છે પ્રીમા કંપનીનો બાહુબલી ટાઈપનો મોટો પ્લાસ્ટિકનો કબાટ. સાડા છ ફૂટ કરતા પણ ઊંચી આની હાઈટ છે. મિત્રો, આ ડ્યુઅલ ટોન કલર કોમ્બિનેશન સાથે આવે છે અને ડબલ લોક સિસ્ટમ આપેલી છે. ઉપર અને નીચે બે લોક સિસ્ટમ છે. અહીંયા હેન્ડલ આપેલા છે. હેન્ડલને ઓપન કરીએ એટલે ઇનસાઇડ આપને ચાર સેલ્ફ જોવા મળે છે. એ પણ હાઇટ એડજસ્ટેબલ છે. તમારી જરૂરિયાત હોય એ પ્રમાણે તમે આને અપડાઉન પણ તમે કરી શકો છો, એટલે કે ખાનાની સાઇઝ નાની મોટી કરવી હોય તો તમે કરી શકો. ઇનસાઇડની ડેપ્થ જોઈએ તો આ ઓલમોસ્ટ તેર ઇંચની ઊંડાઈ મળે છે. આની ઊંચાઈ છે ઓગણએંસી ઇંચની, આની પહોળાઈ છે પચીસ પોઈન્ટ પાંચ ઇંચની અને આની બહારની ઊંડાઈ જોઈએ ને તો નિયર અબાઉટ પંદર ઇંચની છે. મિત્રો, આ લાઇટ વેઇટ છે, એટલે કે વજનમાં હળવો છે. આ રીતના તમારે એક જગ્યાએથી બીજી જગ્યાએ મૂવ કરવો હોય તો ઇઝી થઈ જાય અને વર્જિન પ્લાસ્ટિકમાંથી બનેલો છે, તો આની લાઈફ જોઈએ તો નોર્મલ પ્લાસ્ટિક કરતા વધારે મળવાની છે. મિત્રો, આની ઉપર વાતાવરણની કશી અસર નથી થવાની લોખંડ અને લાકડાની કમ્પેરિઝનમાં. તો આ મલ્ટિપલ યુઝ માટે બેસ્ટ રહેવાનો છે. ઘર હોય, ઓફિસ હોય, સ્કૂલ હોય, હોસ્પિટલ હોય, ત્યાં તમે આને યુઝ કરી શકો. ઇવન કિચનમાં પણ તમે આને યુઝ કરી શકો. બાળકોના કપડાં હોય, રમકડા હોય, બુક્સ રાખવી હોય કે ફાઇલ રાખવી હોય, એના માટે બેસ્ટ રહેવાનો છે. અને મિત્રો, આના બધા પાર્ટ છે ફોલ્ડેબલ આવે. તમે આના બધા પાર્ટ ઓપન કરી અને પાછા બોક્સની અંદર પેક કરી શકો, તો ઇઝી મૂવેબલ છે અને આખો ફોલ્ડેબલ કબાટ છે. આની બોક્સ એમઆરપી જોઈએ ને તો અગિયાર હજાર સાતસો રૂપિયાની આસપાસ એમઆરપી છે, પરંતુ આફ્ટર ડિસ્કાઉન્ટ સાડા સાત હજાર રૂપિયાની આસપાસ આ માર્કેટમાં મળી જતો હોય છે.